અલ્પાહાર બતાવવાનો છે, જવાનું કશું બતાવવાનું નહીં આવતું ને કેટલું અલ્પાહાર તો
ઓકે.
Water cooler.
સરપંચ સાહેબ, આવી જાઓ.
એ સ્થિતિમાં હું પણ અહીંયા લગભગ 65 વર્ષ પહેલાં બેસેલો છું. આ પ્રાથમિક શાળા હું ભણેલો છું. તમારે બહુ નવું મકાન છે, અમારા વખતે જૂનું મકાન હતું, પ્રાથમિક શાળા હતી. અને આજની તારીખમાં આ જે પ્રાથમિક શાળા તાલુકા જિલ્લા સાબરકાંઠા વોટર કુલર, આરઓ પ્લાન્ટ તથા શૈક્ષણિક કીટ દાનમાં આપવા બદલ સ્વજન પરિવાર ટ્રસ્ટ મુંબઈનો ખૂબ ખૂબ આભાર. આ સ્વજન પરિવાર ટ્રસ્ટ છે મુંબઈમાં ચાલે છે અને આજે દેશોતરમાં આપણા માટે કંઈક કરવા આવ્યું છે. એ ભાવના છે કે ભાઈ, અમે કંઈક મેળવેલું અહીંયાથી, તો અહીંયા અમે કંઈ આપવા માંગીએ છીએ. અને આના સંચાલક જે છે એ આપણા જ ગામના ત્રિકમભાઈ જોશી કરી છે. એમની નહીં તો 80 વર્ષની આસપાસની ઉંમર છે, છતાં બી આપણા ગામ પ્રત્યે લગાવ છે અને શૈક્ષણિક અને મેડિકલ પ્રત્યે એમને બહુ લગાવ છે. એટલે આજે બધાને મારી વિનંતી એ જ છે કે તમે આ જોઈ રહ્યા છો, હું મોટું લેક્ચર નહીં આપું, પણ તમે જોઈ રહ્યા છો, તમારા માટે કોઈક વ્યક્તિ કંઈક કરી રહી છે. આપણા માટે જ્યારે કોઈ વ્યક્તિ કંઈક કરી રહી હોય તો ભવિષ્યમાં આપણી ફરજ થાય છે કે આપણે કંઈક ને કંઈક કોઈકને આપવું પડશે. એટલે તમે બધા છો, મોદી બી આ રીતે જ બેસતા હતા, એ બી સ્ટુડન્ટ હતા, આજે આપણા વડાપ્રધાન છે. તો આવું આપણા લક્ષ્યમાં રાખવાનું છે કે આપણે બી અહીંયા દેશોતર પૂરતા કે આટલા પૂરતા રહેવાનું નથી, આપણે બી આગળ જવાનું છે. અને કોઈ સારા શિક્ષક, સારા કમિશનર, ભણી ગણીને કલેક્ટર બનો, ડૉક્ટર બનો, વકીલ બનો યા કોઈ રાજકીય ધારા, પણ સમાજની સેવા કરજો. એ માટે જ ખાસ આ પ્રયોગ આવ્યો છે કે સમાજના સેવામાં કામ આપવું જ પડશે. આપણે પોતાના સ્વ માટે કરીએ તો પરિવાર માટે બી કરવાનું છે. આજ મારી વિનંતી છે. ધન્યવાદ.